જય શ્રી કૃષ્ણ મિત્રો, એક નાની બાળકીની મોટી સફર, ભૂમિકાની કહાની. ઉત્તર ગુજરાતના એક નાના ગામમાં એક ગરીબ કુટુંબ રહેતું હતું. તૂટી ફૂટેલી ઝૂંપડીમાં એક દસ વર્ષની બાળકી રહેતી હતી. ભૂમિકાના આંખોમાં સપનાઓના સમુદ્ર, પરંતુ હાથમાં કશું નહીં. એનું એક જ સપનું હતું, ભણવાનું, પોતાના મા બાપનો સહારો બનવું અને જીવન બદલવું. દરરોજ જ્યારે ગામના બાળકો સાફ યુનિફોર્મ પહેરીને સ્કૂલ જતા, ભૂમિકા પણ તેમના પાછળ ચાલતી. પણ તે ગેટની બહાર જ અટકી જતી. ફાટેલા કપડામાં, ખાલી હાથ, પણ આંખોમાં આશા હતી. અન્ય બાળકો ક્લાસમાં બેસીને લખતા વાંચતા, તે દૂરથી જોઈને સપનાઓમાં ખોવાઈ જતી. ઘરની હાલત ખરાબ હતી. પિતા મજૂરી કરતા, મા ઘરોમાં વાસણ ધોતી. રોટલી પૂરતી પણ ક્યારેક મળતી ન હતી. એના છતાં મા હંમેશા કહેતી, બેટી, હિંમત ન હાર, ભગવાન તારા માટે પણ રસ્તો કાઢશે. એક દિવસ સ્કૂલના શિક્ષક દીપ સરે બાળકી પર નજર કરી. રોજ એ ગેટ પાસે ઊભી રહેતી, નિહાળતી, પણ ક્યારેય અંદર ન આવતી. સરને સમજાયું કે એ બાળકી ભણવા માંગે છે. એક દિવસ સરે તેને બોલાવી. ભૂમિકા ડરી ગઈ. વિચાર્યું, કદાચ દાટ મળશે. પણ સરે નરમ અવાજમાં પૂછ્યું, બેટી, તું દરરોજ ગેટ પાસે કેમ ઊભી રહે છે? ભૂમિકાએ ધીમેથી કહ્યું, સર, મને પણ સ્કૂલમાં ભણવું છે, પણ અમારી પાસે ફીસ માટે પૈસા નથી. દીપ સરની આંખો ભીની થઈ ગઈ. એ બોલ્યા, બેટી, હવે તું ગેટ બહાર નહીં ઊભી રહે. કાલથી તું પણ અહીં ક્લાસમાં આવશે. અગલે દિવસે ભૂમિકા પહેલીવાર ક્લાસમાં ગઈ. બેગ નહોતો, યુનિફોર્મ નહોતું, પણ ચહેરા પર એવી ખુશી હતી જે શબ્દોમાં સમાઈ ન શકે. કેટલાક બાળકો હસ્યા, આ તો ગરીબ છે, આ કેવી રીતે ભણશે? સરે કડક અવાજમાં કહ્યું, ચૂપ રહો. આ બાળકી સૌથી બહાદુર છે. જ્યાં તમને બધું તૈયાર મળ્યું છે, ત્યાં એણે સપના જોવાની હિંમત કરી. દીપ સરે પોતાના પૈસાથી તેના માટે યુનિફોર્મ, બેગ અને પુસ્તકો ખરીદ્યા. જ્યારે ભૂમિકાએ પહેલીવાર સ્કૂલની ડ્રેસ પહેરી, તે અરીસામાં જોયા વિના રહી ન શકી. એના ચહેરા પર ખુશીનો તેજ હતો. સમય વીતતો ગયો. ભૂમિકા ખૂબ મહેનતી ભણવા લાગી. દરેક પરીક્ષામાં શ્રેષ્ઠ ગુણ મેળવતી. આખરે વર્ષના અંતે એ સ્કૂલમાં પ્રથમ નંબર લાવી. આખું ગામ ગર્વથી ભરાઈ ગયું. તે દિવસે સરે કહ્યું, બાળકો, યાદ રાખજો, અમીરી કે ગરીબી મહત્વની નથી, ઈરાદો મોટો હોવો જોઈએ.
વર્ષો વીતી ગયા. ભૂમિકા કોલેજ સુધી પહોંચી. પછી યુપીએસસીની તૈયારી શરૂ કરી. દીવાની રોશનીમાં પણ એ વાંચતી રહેતી. ભૂખ લાગે તો પાણી પી લેતી, પણ સપના છોડતી નહોતી. અને એક દિવસ તે ચમત્કાર થઈ ગયો. ભૂમિકા યુપીએસસી પાસ કરીને એસડીએમ બની ગઈ. આખું ગામ ઉજવણીમાં ડૂબી ગયું અને એની મા રડી પડી, "બેટી, તું અમારી ઇજ્જત આસમાને લઈ ગઈ." કેટલાક વર્ષો બાદ એના જૂના સ્કૂલથી આમંત્રણ આવ્યું, "આ વર્ષે અમારા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આપનું સ્વાગત છે, ભૂમિકા મેડમ." ભૂમિકાનું હૃદય ધબકતું થયું. એ જ સ્કૂલ, એ જ ગેટ, જ્યાં એ ક્યારેક બહાર ઊભી રહેતી હતી. હવે એ ગેટ એને ફૂલોથી સ્વાગત કરવા તૈયાર હતો. જ્યારે તે સફેદ સાડીમાં સ્ટેજ પર પહોંચી, સૌ ઊભા થઈ ગયા. પ્રથમ એણે પોતાના ગુરુજી દીપ સરને પ્રણામ કર્યા. એ દિવસ સરનો નિવૃત્તિ દિવસ પણ હતો. હોલ તાળીઓથી ગુંજી ઊઠ્યો. ભૂમિકા બોલી, "જો આજે હું અહીં છું, તો એનો શ્રેય મારા ગુરુજીને જાય છે. એ દિવસે જો તેમણે મને અંદર ન બોલાવ્યું હોત, તો કદાચ હું આજે પણ ગરીબીમાં ખોવાઈ ગઈ હોત. સાચા શિક્ષક તે છે જે બાળકના સપના બચાવે." દીપ સરની આંખોમાં આંસુ આવી ગયા. "બેટી, તું જ મારી સૌથી મોટી કમાણી છે," એમ તેમણે કહ્યું. ભૂમિકાએ જાહેરાત કરી કે તે પોતાના પગારનો એક ભાગ સ્કૂલમાં દાન કરશે, જેથી કોઈ બાળક ગરીબીના કારણે ભણવાથી વંચિત ન રહે. હોલ ફરી તાળીઓથી ગુંજી ઊઠ્યો. લોકો વચ્ચે ફક્ત એક જ વાત થઈ, આ છે સાચી સફળતા, સારા માણસોના સંસ્કારની જીત. અંતે ભૂમિકાએ આકાશ તરફ જોઈને કહ્યું, "મા, પિતા, તમારું સપનું પૂરું થયું અને ગુરુજી, તમારો પાઠ હું ક્યારેય ભૂલીશ નહીં." એની આંખોમાંથી આંસુ વહ્યા, પણ આ વાર એ આંસુ જીતના હતા. સંદેશ: ગરીબી કોઈ અવરોધ નથી, જો મનમાં ઈરાદો મજબૂત હોય. સાચી ઇજ્જત પદથી નહીં, પરંતુ સારા માણસોના સંસ્કારથી મળે છે. જો તમને મારી વાર્તા ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો કોમેન્ટ જરૂરથી લખજો.